Jammu કાશ્મીરમાં વરસેલા ધોધમાર વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. ધોધમાર વરસાદથી અનેક ઘરોને નુકસાન થઈ ગયું છે. ઠેર ઠેર ભૂસ્ખલનથી અનેક રસ્તાઓ બંધ થઈ ગયા છે. ભૂસ્ખલનથી અસંખ્ય વાહનોને પણ નુકસાન પહોંચ્યું છે. રોડ ધોવાઈ ગયા છે. આકાશી આફતથી જમ્મુ કાશ્મીરના પ્રવાસે ગયેલા મોટી સંખ્યામાં પ્રવાસીઓ ફસાયા હોવાની માહિતી મળી રહી છે. પાલનપુરથી જમ્મુ કાશ્મીર ફરવા ગયેલ વીસ જેટલા પ્રવાસીઓ ફસાયા છે. અંબિકા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સમાં પ્રવાસીઓ વૈષ્ણવદેવી મંદિર દર્શન માટે ગયા હતા, જે હાલ ફસાતા પરિવારજનો ચિંતિત છે. જો કે તમામ પ્રવાસીઓ સુરક્ષિત હોવાના અને આર્મીની ટીમે તેમને સુરક્ષિત સ્થળે ખસેડી ભોજન સહિતની વ્યવસ્થા કરી હોવાથી પરિવારજનોએ થોડો રાહતનો શ્વાસ લીધો છે. બનાસકાંઠા કલેક્ટર મિહિર પટેલે માહિતી આપતા કહ્યું કે ગુજરાતી મુસાફરો ફસાયાની માહિતી મળતા જ મુખ્યમંત્રીએ જમ્મુ કાશ્મીર પ્રવાસન સાથે સંપર્ક કરી કોઈ પણ જાતની અગવડતા ન પડે તે માટે સૂચના આપી છે. બનાસકાંઠા પ્રશાસન અને ગૃહ વિભાગ સતત જમ્મુ કાશ્મીર પ્રશાસનની સાથે સંપર્કમાં છે. રામબન કલેક્ટરે તાત્કાલિક રેસ્ક્યુ ટીમ મોકલી તમામ મુસાફરોને આર્મી કેમ્પ લાવવામાં આવ્યા છે. આ તરફ અરવલ્લી જિલ્લાના માલપુર અને ધનસુરા તાલુકાના ચાલીસ જેટલા પ્રવાસીઓએ જમ્મુ કાશ્મીરના હીરપુર વિસ્તારમાં અટવાયા છે. તે તમામ પ્રવાસીઓ હાલ સંપૂર્ણપણે સુરક્ષિત છે. અરવલ્લી જિલ્લા કલેક્ટરે આપેલી માહિતી મુજબ હાલ નાના વાહનો આગળ વધી રહ્યા છે, જ્યારે બસોને રોકવામાં આવી રહી છે. શ્રદ્ધાળુઓની માટે ભોજન અને રહેવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.